સવારે નરણા કોઠે આ ત્રણ વસ્તુનું સેવન જો તમે કરશો ને તો તમારા ફેફસા છે ને એ કાચ જેવા ચોખ્ખા બનશે. જો તમારી ઇમ્યુનિટી ડાઉન હોય ને, તમારી ઇમ્યુનિટી બૂસ્ટ થઈ થઈ જશે. તમારા છાતીમાં અને ગળામાં જો કફ જામી ગયો ને એ બહાર નીકળી જશે અને તમારા શરીરની અંદરની ગંદકી છે ને એને પણ સાફ કરશે. ટૂંકમાં તમારું બોડી એકદમ detox કરશે, જેથી કરીને ઘણી બધી સમસ્યા, ઘણી બધી બીમારીઓથી તમે મિત્રો આસાનીથી બચી શકો છો. તો એ કઈ ત્રણ વસ્તુ છે એ હવે વિડીયોમાં આપણે મિત્રો જોઈ લઈએ. એક નાની તમારા વાટકી તમારે લઈ લેવાની છે, તેની અંદર એક ચમચી દેશી મધ એડ કરી દેવાનું છે. ત્રણ થી ચાર નંગ કાળા મરી છે એને વાટી દેવાના અને ત્રણ થી ચાર નંગ કાળા મરીનો જો વટેલો જે પાવડર છે એ તમારા મધની અંદર એડ કરી દેવાનું છે. અને ત્રીજા નંબર પર આવે છે એ છે ટર્મરિક એટલે કે હળદર. એક ચમચીનો ચોથો ભાગ હળદર છે એ એડ કરી દેવાનું, બરોબર હલાવી દેવાનું અને તમારા આનું ત્રણેય વસ્તુનું તમારા મિશ્રણ એક પેસ્ટ બનાવી દેવાની. અને આ પેસ્ટને સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા, ધ્યાનથી મિત્રો સાંભળી લેજો, બ્રશ કર્યા પહેલા નરણા કોઠે આંગળીની મદદથી આ રીતે લેવાની, મોઢામાં તમારે મૂકવાની અને બરોબર તમારે ફરાવવાનું છે. ત્યારબાદ ધીમે ધીમે તમારે ઉતારી દેવાનું છે. આટલું મિત્રો અઠવાડિયામાં કમસે કમ બે દિવસ તમે જો ફોલો કરશો ને તો પણ તમને જબરજસ્ત એવો મિત્રો ફાયદો થશે. તો અચૂકથી તમે ટ્રાય કરજો.